જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો બ્લેક કલરમાં, આ સ્પ્લેન્ડર વેચવાનું છે. હીરો સ્પ્લેન્ડર પ્લસ આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ ગાડી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2021ના મોડલનું સ્પ્લેન્ડર છે. બ્લેક કલર તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે આ હીરોનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, 2021નું મોડલ અને વન ઓનર છે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, તેમજ સ્પ્લેન્ડરની કિંમત અને સ્પ્લેન્ડરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે તમને આ સ્પ્લેન્ડર જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ભૌતિકભાઈનો કોન્ટેક કરી તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. Black colour, engine powerful, tyre condition સારી છે. આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે 9313013601, તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ મળી રહેશે. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ભૌતિકભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો સ્પ્લેન્ડર વેચાઈ ગયા હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે તમારે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે સ્પ્લેન્ડરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 55,000 રૂપિયા રાખેલ છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભૌતિકભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ નંબર મળશે, કારણ કે જો સ્પ્લેન્ડર વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે માલિકને ફોન કરી આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને રૂબરૂ જવાનું થાય તો તમારે ફોન કરીને રૂબરૂ જવાનું. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનું આ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે તમારા વાહનની જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.